રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આજનું દૈનિક રાશિફળ 8 ઓક્ટોબર 2025ને બુધવાર. નમસ્કાર દર્શક મિત્રો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો જ્યોતિષ મિત્ર મુકુંદ જોશી. આજે તારીખ 8 ઓક્ટોબર 2025ને બુધવારના શુભ દિવસે ગ્રહો અને નક્ષત્રો આપના માટે શું સંકેત લઈને આવ્યા છે, તો ચાલો જાણીએ તમારી રાશિનું સંપૂર્ણ દૈનિક રાશિફળ. આ રાશિફળમાં આપણે કામકાજ, સંબંધો, ધન અને સ્વાસ્થ્યની વિગતવાર વાત કરીશું, તો અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. પહેલી રાશિ મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર અલઈ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ઝડપી પ્રગતિનો છે. તમારા કામકાજમાં એક નવી ગતિ જોવા મળશે, પરંતુ એક વાત ખાસ યાદ રાખજો, સંયમ જાળવવો અત્યંત જરૂરી છે. ઉતાવળમાં લીધેલા નિર્ણયો મુશ્કેલી ઊભી કરી શકે છે. સહકર્મીઓ અને ભાગીદારો સાથેના સંવાદમાં સમજદારી અને મીઠાશ રાખવી પડશે. નાની વાતોને વટાણા ન થાય તે માટે શાંત રહેજો. આર્થિક મોરચે આજે થોડું સંયમ રાખવું, મોટા અને બિનજરૂરી ખર્ચા ટાળવાને ભવિષ્યમાં રાહત રહેશે. રોકાણ કરતાં પહેલાં સારી રીતે વિચારજો. આરોગ્ય, હળવો શારીરિક થાક માણસ મહેસૂસ થઈ શકે છે. કામની વચ્ચે થોડો આરામ લેવો અને હળવા ખોરાક પર ધ્યાન આપવું. શુભ સમય સવારે 10થી બપોરે 1 વાગ્યા સુધી. તમારા કાર્ય સફળ રહેશે. વૃષભ રાશિ બ અને ઉ. વૃષભ રાશિના મિત્રો, આજે શાંતિ અને પરિવારનો દિવસ છે. પરિવારજનો સાથે સમય વિતાવવાથી તમારું મન શાંત અને પ્રસન્ન રહેશે. ઘરના વડીલોના આશીર્વાદથી લાભદાયી નીવડશે. તમારા જૂના મિત્રો અથવા સ્નેહીજનો સાથેની વાતચીતથી કોઈ લાભ અથવા સારો માર્ગ મળી શકે છે. સંબંધોને પોષો. નાણાકીય મામલાઓમાં આજે સ્થિરતા અને શાંતિ રહેશે. ખર્ચ પર તમારું નિયંત્રણ જળવાઈ રહેશે, જે સારો સંકેત છે. આરોગ્ય, આજે પેટ અને જઠર સંબંધિત નાની મોટી સમસ્યાઓ આવી શકે છે. બહારનો ખોરાક ટાળો અને આહારમાં વિશેષ ધ્યાન આપો. આજનો શુભ સમય છે 3 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી. સમય લાભમય રહેશે. મિથુન રાશિ ક, છ અને ઘ. મિથુન રાશિના જાતકો માટે આજે નવી તકો અને યોજનાઓનો દિવસ છે. કામના ક્ષેત્રમાં કોઈ નવી તક મળી શકે છે, જે ભવિષ્યમાં મોટો ફાયદો અપાવશે. નવી યોજનાઓ શરૂ કરવા માટે શુભ દિવસ છે. સહયોગીઓ અને ભાગીદારો સાથેની વાતચીત સ્પષ્ટતા રાખવી. કોઈ પણ વાત ગોળ ગોળ ન ફેરવતા સીધી રીતે રજૂ કરજો. આજે કોઈ પણ નવું રોકાણ ટાળવું શ્રેષ્ઠ છે. જૂના વ્યવહારો અથવા જૂના રોકાણોમાંથી સારું વળતર મળી શકે છે.
આરોગ્યની બાબત જોઈએ તો તણાવ આજે વધારે લાગશે. મનને શાંત રાખવા માટે યોગ, ધ્યાન અથવા કોઈ મનપસંદ પ્રવૃત્તિ માટે સમય કાઢવો. આજનો સમય શુભ સમય છે સવારે 8 વાગ્યાથી 11 વાગ્યા સુધી. તમારા મહત્વપૂર્ણ કાર્ય સફળ રહેશે. કર્ક રાશિ ડ અને હ. કર્ક રાશિના મિત્રો માટે આજનો દિવસ ભાવનાત્મક રીતે સક્રિય રહેશે. લાગણીઓનું વહેણ વધારે રહેશે, જેના કારણે નિર્ણયો લેતા પહેલાં શાંતિ જાળવવી. પરિવાર સાથેની વાતચીત આજે અત્યંત મહત્વપૂર્ણ છે. કોઈ ગેરસમજ હોય તો તેને પ્રેમથી દૂર કરજો. નાણાંની વ્યવસ્થા આજે સારી રીતે જળવાઈ રહેશે. બજેટ બનાવવાથી આર્થિક સ્થિતિ વધુ મજબૂત થશે. આરોગ્ય જોઈએ તો આજે હૃદય અને બ્લડ પ્રેશર પર ખાસ ધ્યાન આપવું. જો તમને સંબંધિત કોઈ સમસ્યા હોય તો તકેદારી રાખવી ખૂબ જરૂરી છે. આજનો શુભ સમય છે 5 વાગ્યાથી રાત્રે 8 વાગ્યા સુધીનો સમય શુભ ફળ આપશે. સિંહ રાશિ મ અને ટ. સિંહ રાશિના જ મિત્રો, આજે ઉત્સાહ અને ઉર્જાનો દિવસ છે. જો તમે કોઈ નવું કામ શરૂ કરવાનું વિચારી રહ્યા હો તો તેના માટે આજનો દિવસ અનુકૂળ રહેલો છે. તમારી નેતૃત્વ ક્ષમતા વધશે. કાર્યક્ષેત્રમાં સહકર્મીઓ સાથેના સંબંધો મજબૂત થશે. તમારી વાતોની અસરકારકતા વધશે. તમારી આવકમાં વધારો થવાની શક્યતા છે, પરંતુ સાથે જ ખર્ચમાં પણ સંતુલન જાળવવું જરૂરી છે. આરોગ્યની વાત કરીએ તો સામાન્ય રીતે તમે સ્વસ્થ રહેજો, પરંતુ ક્યારેક ઉર્જા ઓછી લાગી શકે છે. ભરપૂર ઊંઘ લેવી. શુભ સમય બપોરે 12થી 2 વાગ્યા સુધી. મહત્વપૂર્ણ કાર્યો કરવા. કન્યા રાશિ પઠ અને હળ. કન્યા રાશિના જાતકોને આજે વ્યવસાયમાં સફળતા મળી શકે છે. તમારા પરિશ્રમનું પરિણામ આનંદદાયક નીવડશે. કામની પ્રશંસા થશે. તમારા અંગત સંબંધોમાં મીઠાશ રહેશે. જોકે નાની મોટી ગેરસમજ ઊભી ન થાય તેનું ધ્યાન રાખવું. ખર્ચમાં મર્યાદા રાખવી. લાંબા ગાળાના નાણાકીય યોજનાઓ આજે સફળ થઈ શકે છે. આરોગ્યની બાબતમાં હાડકાં અને આંખ સંબંધિત નાની તકલીફ થઈ શકે છે, તે અંગે સજાગ રહેવું. શુભ સમય છે 9 વાગ્યાથી બપોરે 1 વાગ્યા સુધી લાભદાયી. તુલા રાશિ ર અને ત. તુલા રાશિના મિત્રો, આજે નિર્ણય લેવા માટે શુભ દિવસ છે. લાંબા સમયથી અટકેલી કોઈ યોજના પર ધ્યાન આપવા માટે આજનો દિવસ શુભ શુભ જ રહેલો છે. ઘર અને પરિવારમાં સંતુલન જાળવવાનું, નાના મોટા વિવાદોને વાતચીત દ્વારા ટાળજો. જીવનસાથી સાથેનો સમય સારો રહેશે. આર્થિક બાબતોમાં આજે લાભ મળી શકે છે, પરંતુ કોઈ પણ મોટી ખર્ચીલી બાબતો ટાળવી. આરોગ્ય, હળવો વજન ઘટાડો અથવા હળવો વ્યાયામ આજે લાભદાયી નીવડશે. શુભ સમય બપોરે 2 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી અનુકૂળ. વૃશ્ચિક રાશિ ન અને ય. વૃશ્ચિક રાશિના મિત્રો, આજે પોતાના કામમાં એકાગ્રતા જાળવવી. જેટલી એકાગ્રતાથી કામ કરશો તેટલી જલ્દી સફળતા મળશે. મિત્રો અને સહકર્મીઓ સાથેની વાતચીતમાં સમજદારી રાખવી. તેમની વાતને મહત્ત્વ આપવું. નાણાકીય બાબતોમાં સ્થિરતા રહેશે. જો કોઈને જૂના લેણા આપવાના બાકી હોય તો ભરપાઈ કરી શકશો.
આરોગ્યની વાત કરીએ તો ફરીથી આજે પેટ અને જઠર પર ધ્યાન આપવું, મસાલેદાર ખોરાક ટાળવા. આજનો શુભ સમય છે 10 વાગ્યાથી બપોરે 1:30 વાગ્યા સુધી. શુભ. ધનરાશિ પ, ધ, ફ તેમજ ઢ. ધનરાશિના મિત્રો, આજે યાત્રા અથવા કોઈ નવી યોજના શરૂ કરવા માટે દિવસ શુભ રહેલો છે. આધ્યાત્મિક વિચારોમાં વધારો થશે. પરિવાર અને મિત્રોના પરામર્શથી લીધેલા નિર્ણયો લાભદાયી નીવડશે. વડીલોના સલાહ સૂચનોને અનુસરજો. નાણાંમાં નફા અને ખર્ચનું સંતુલન જળવાશે. આવકના નવા સ્ત્રોત પર ધ્યાન આપી શકાય છે. આરોગ્ય તમારા સામાન્ય સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ યોગ અને વ્યાયામ તમારા દૈનિક કાર્યમાં સામેલ કરવી લાભદાયક છે. આજનો શુભ સમય છે સાંજે 4 વાગ્યાથી 7 વાગ્યા સુધી ઉત્તમ. મકર રાશિ. મકર રાશિ ખ તેમજ જ. મકર રાશિના જાતકો આજે કઠિન પરિશ્રમથી સફળતા મળવાના યોગ રહેલા છે. તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. મહેનત ફળનું ફળ ચોક્કસ મળશે. સહકર્મીઓ સાથે તમારા સામાજિક સંબંધો મજબૂત થશે. વ્યવસાયિક બાબતોમાં સહકાર મળશે. નાણાંની વ્યવસ્થા સારી રહેશે. જોકે મોટા અને બિનજરૂરી ખર્ચ ટાળવા ભવિષ્ય માટે બચતનું આયોજન કરવું. આરોગ્ય કામના ભારણથી તણાવ ઓછો રાખવો. વચ્ચે વચ્ચે હળવો હળવો આરામ કરી લેવો જરૂરી છે. શુભ સમય છે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી. કુંભ રાશિ ગ, સ, સ, શ. કુંભ રાશિના મિત્રો, મનમાં આજે નવો વિચાર જાગૃતિ જોવા મળશે. તમારી સર્જનાત્મકતા આજે પરાકાષ્ઠા પર રહેશે. સહયોગીઓ અને સમાન વિચારધારાવાળા લોકો સાથેના સંબંધો મજબૂત થશે. સામાજિક ગતિવિધિઓમાં ભાગ લેશો. નાણાકીય બાબતોમાં આજે સ્થિરતા જળવાઈ રહેશે. બિનજરૂરી નુકસાન ટાળવું અને બચત પર ધ્યાન આપવું. આરોગ્ય આજે પેઢી અને આંખ પર ખાસ ધ્યાન આપવું. જો જરૂર જણાય તો ડૉક્ટરની સલાહ લેવી. શુભ સમય છે બપોરે 1 વાગ્યાથી સાંજના 4 વાગ્યા સુધી અનુકૂળ. મીન રાશિ દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના મિત્રો, આજનો દિવસ ભાવનાત્મક રીતે સારી સ્થિતિમાં રહેશે. મનની શાંતિ જળવાઈ રહેવાથી નિર્ણય લેવામાં સરળતા રહેશે. પરિવાર અને મિત્રો સાથેની વાતચીત તમારા માટે લાભદાયી નીવડશે. તેમના અનુભવો તમને માર્ગદર્શન આપશે. નાણાકીય બાબતો આજે સારી રીતે વ્યવસ્થિત રહેશે. કોઈ અણધાર્યો લાભ થવાની શક્યતા રહેલી છે. આરોગ્ય તણાવ ઘટાડવા માટે પ્રયત્ન કરવો. યોગ, ધ્યાન અને કુદરતી વાતાવરણમાં ફરવા જવાથી રાહત મળશે.
શુભ સમય છે સવારે 7 વાગ્યાથી બપોરે 11 વાગ્યા સુધી, ઉત્તમ. તો પ્રિય દર્શક મિત્રો, આ હતું આપનું 8 ઓક્ટોબર 2025 બુધવારનું દૈનિક રાશિફળ. યાદ રાખો કે આ માત્ર એક સંકેત છે, તમારું કર્મ જ તમારું સાચું ભાગ્ય નક્કી કરે છે. આપણો દિવસ શુભ રહે, મંગલમય રહે. આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને ભાવિ દર્શન ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણે આવતીકાલે ફરી મળીશું નવા રાશિફળ સાથે. ત્યાં સુધી મને રજા આપો. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. જય શ્રી કૃષ્ણ.